મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે તેરસ ચૈત્ર સુદ ગુરૂવાર. આજે યોગીજી મહારાજનો વ્યાખ્યાનનો દિવસ છે. મહાવીર સ્વામીનો જન્મ દિવસ છે આજે. વ્યતિપાત છે. આજની રાશિ સિંહ છે, જે સાંજે સાત વાગ્યા સુધી રહેશે, જેના અક્ષર છે મોને ટ. ત્યાર પછી કન્યા રાશિ થશે, જેના નામના અક્ષર છે પઠ અને હણ. કન્યા રાશિ જેને મેષ રાશિ હારે બિલકુલ ના બને. મેષની રાશિ એટલે અલ અને ઈ, એટલે કન્યા રાશિ એટલે પઠ અને હણ. આ બંનેના વેવિશાળ કોઈ દિવસ ન કરવા, તેમજ કોઈ દિવસ એકાબીજાને એકાબીજાએ ઉધાર આપવું નહીં, તેમજ ભાગીદારી પણ કરવી નહીં, કામે પણ ન રખાય. આમ કન્યા રાશિ અને મેષ રાશિને જરાય લેણું છે નહીં. આ તમે સમજી જ લેજો મનમાં પાકે પાકું, આમાં ક્યારેય ફારફેર થાય નહીં. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. મારો મોબાઈલ નંબર લખી લેજો, અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. હું વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્ર ફી કરું છું, તેમજ કર્મકાંડ બધું જ કરું છું. કોઈને જો મારું કામકાજ હોય તો કોલિંગ કરજો. અને આ મારી ચેનલને લાઈક કરી દેજો, વધુમાં વધુ લોકો શેર કરજો. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા. ઓમ શ્રી રામ. જય ગુરુદેવ, જય સિદ્ધનાથ, જય નાથ.